જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે ગરમ મસાલો બનાવવાનો છે, જે ખૂબ જ એકદમ સ્વાદિષ્ટ બનશે અને સ્ટ્રોંગ મસાલો છે, જેથી તમે થોડો એક યુઝ કરશો તો પણ ઝાઝો થશે. આ મસાલાને તમે શાક, દાળ, સમોસા, ગોટા જેવી રેસીપીની અંદર પણ તમે યુઝ કરી શકો. તો થોડાએ પણ આ વધારે મસાલો થાય એવો બને છે. તમે જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આગળ આપણે આ મસાલો બનાવવાની રેસીપી જોઈએ. તો આ ગરમ મસાલો બનાવવા માટે મેં બધા જ મસાલા રેડી કર્યા છે. તો અહીં એક નંગ જાયફળ લીધું છે, તેને ખોલી અને ભૂકો કરી નાખ્યો છે, જેથી મિક્સરમાં સારી રીતે પીસાઈ જાય. અને અહીં આ પોણી વાટકી જેટલા લવિંગ લીધા છે અને તેટલા જ મરી લીધા છે અને દસ નંગ જેટલા તમાલપત્રના પાન છે અને અડધી વાટકી આખું જીરું છે. અહીં ધાણા નથી લીધા. અને આ દગડના ફૂલ એક કપ જેટલા છે અને ચારથી પાંચ નંગ જેટલી જાવિત્રી છે અને આ બે નંગ જેટલા તજ છે, દસ નંગ જેટલા બાદિયા છે અને પંદર નંગ જેટલી એલચી લીધી છે. હવે આ બધી જ વસ્તુને આપણે શેકવાની છે. એક પેનની અંદર આપણે મસાલા એડ કરશું. તો લવિંગ, મરી એ બધું એડ કરવાનું છે. જીરુંને, તમાલપત્રને એ બધી વસ્તુને આપણે અલગથી આપણે શેકશું. તો આ બધી વસ્તુને શેક શેકવાની છે એટલે થોડી ક્રિસ્પી જ થવા દેવાની છે, વધારે પડતી નથી શેકવાની. તો આ બધી વસ્તુ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ગેસ પર રહેવા દઈશું. આ બધા મસાલા ગરમ થઈ ગયા છે. તો જો સારો તડકો હોય તો તેમાં તપીને પણ તમે સીધા મિક્સરમાં પીસી શકો, પણ અહીંયા અહીંયા મેં શેક્યા છે. તો આ વસ્તુ શેકાઈ ગઈ છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લેવાની છે. હવે આપણે આ તમાલપત્રના પાનને શેકવાના છે. તો કલર બદલાય ત્યાં સુધી આપણે આ પાનને શેકવાના છે. તમાલપત્રનો કલર ચેન્જ થઈ ગયો છે, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે આ દગડના ફૂલ છે તેને આપણે શેકી લેવાના છે. તો થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. આ પાન એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લેવાના છે. હવે આપણે આ જીરુંને શેકશું. જીરુંને આપણે વધારે શેકાવા દેવાનું છે, એકદમ કલર બદલે ત્યાં સુધી, એટલા માટે આપણે એને અલગથી શેક્યું છે. તો આપણે એનો કલર બદલાય ત્યાં સુધી શેકવાનું છે. આ જીરું આપણું શેકાઈ ગયું છે, કલર એકદમ ફરી ગયો છે. તો આપણે આ રીતનું શેકાવા દેવાનું છે, જેથી ગરમ મસાલાની અંદર કલર સારો એવો આવી જાય. તો હવે આપણે આ બધી વસ્તુને ઠરવા દેવાની છે અને પછી મિક્સરની અંદર આપણે પીસી લેવાની છે.
બધી જ વસ્તુને એક જારની અંદર લઈ લીધી છે. હવે એને આપણે મિક્સરમાં સારી રીતે પીસી લેવાની છે.
તો તૈયાર છે આપણો આ ગરમ મસાલો. આ મસાલાને તમે વરસ સુધી સ્ટોર કરી શકો. પેકિંગવાળા ડબ્બામાં મૂકો એટલે એવી ને એવી સુગંધ રહેશે. તો આ મસાલો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરો અને નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.